લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં તમે રેમલ વાવાઝોડા બાબતની મહત્વપૂર્ણ અપડેટ જોઈ રહ્યા છો. તો મિત્રો, રેમલ વાવાઝોડું બંગાળની ખાડીમાં જોવા મળ્યું છે. તે ધીમી ગતિએ હવે લેન્ડફોલ તરફ જઈ રહ્યું છે, મતલબ કે પશ્ચિમ બંગાળ અને લાગુ બાંગ્લાદેશના ભાગો તરફ ટકરાવવાની તૈયારીમાં જોવા મળી રહ્યો છે. જોકે આમ જોવા જઈએ તો લેન્ડફોલ પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે અને ધીમી ગતિએ હવે જે જમીની ભાગો છે તેના પર પ્રવેશ કરી રહ્યો છે અને જે મિડ ભાગ છે, મતલબ કે જે વાવાઝોડાનો મધ્ય ભાગ છે તે ખાસ કરીને રાત્રિના સમયે પસાર થશે અને જમીન પર ટકરાશે. ત્યારે ખાસ કરીને અત્યારની સ્થિતિ તો અત્યારે તમે પિક્ચરમાં જોઈ શકો છો, વાવાઝોડું રેમલ છે તેનો મધ્ય ભાગ અત્યારે ખૂબ જ નજીક પહોંચી ગયો છે અને અત્યારે ભારે પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે અને ખાસ કરીને વાવાઝોડું સંપૂર્ણપણે જે મધ્ય સેન્ટર ભાગ છે એની આજુબાજુના વિસ્તારમાં પવનની ઝડપ છે તે 100 કિલોમીટર આજુબાજુની જોવા મળી રહી છે. તો વાવાઝોડું સંપૂર્ણપણે ટકરાશે ત્યારે તેની પવનની સ્પીડ 110 કિલોમીટરથી લઈ અને 135 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. તો ખૂબ જ ભયંકર સ્પીડે વાવાઝોડું રેમલ છે તે ટકરાવવાની તૈયારીમાં છે. તો બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગો માટે આજની રાત છે તે ચોક્કસપણે કપરી રાત સાબિત થવાની છે, કારણ કે વાવાઝોડું રેમલ છે તે લેન્ડફોલ કરવા જઈ રહ્યું છે. લેન્ડફોલની તૈયારી શરૂ થઈ ગઈ છે. અનેક વિસ્તારોમાં જે વાવાઝોડાનો ભાગ છે તે પ્રવેશી ચૂક્યો છે. આમ જોવા જઈએ તો વાવાઝોડું છે રેમલ તે લેન્ડફોલ પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય તે પ્રકારનું કહી શકાય. જોકે હવામાન વિભાગે સત્તાવાર રીતે કહ્યું છે કે આજે મધ્યરાત્રિ સુધીમાં વાવાઝોડું રેમલ છે તે લેન્ડફોલ કરશે, એટલે કે જમીની ભાગો પર ટકરાશે. તો અત્યારે જે લેટેસ્ટ પિક્ચર જોઈ રહ્યા છો તેમાં તમે અત્યારે સ્ક્રીનમાં સીધા દ્રશ્યો જોઈ શકો છો કે વાવાઝોડું રેમલ છે તે ટકરાઈ રહ્યું છે. ખાસ કરીને બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગોમાં વધુ અસર જોવા મળી રહી છે. તો આ સાથે સાથે બંગાળની ખાડીના ભાગોમાં જોરદાર સક્રિયતાને પગલે ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. જોકે હજી અરબી સમુદ્રવાળી પાંખ છે તે આગળ વધી નથી, પરંતુ વાવાઝોડાને પગલે બંગાળની ખાડીમાં ચોમાસું ઝડપથી આગળ વધ્યું છે અને ખૂબ જ ઝડપથી સ્પીડથી આગળ વધી રહ્યું છે.